વડોદરા સ્ટેશનથી પોલિટેકનિકલ શાસ્ત્રી બ્રિજ સુધીના રસ્તાનું તાત્કાલિક સમારકામ અને જાળવણી કરવાની માંગ કોંગી કોર્પોરેટર દ્વારા કરાઈ છે. પોલિટેકનિક બ્રિજ અને રસ્તા પરથી રોજ હજારો વાહન પસાર થાય છે, પરંતુ બ્રિજના ખસ્તા હાલ અને રોડ રસ્તો ખખડી ગયો છે, જેને તાત્કાલિક રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે. બુલેટ ટ્રેનના કામને કારણે અડધાથી વધુ રોડનો એક જ ભાગ ખુલ્લો છે, જેથી વાહન ચાલકોને મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. સાથે તંત્ર દ્વારા જે રોડ જાહેર જનતા માટે ખુલ્લો છે તેની હાલત દયનીય છે, જેથી રોડ અને બ્રિજના રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે.
આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજનો રોડ છે. વડોદરા શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈ નહીં. લાખો વ્હીકલ્સ અહીંથી પાસ થતા હોય છે. બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે, એમાં ખૂબ અવરોધો છે. કેચમેન્ટો ઊંચી છે, ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી. જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપરત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે, પણ જે રીતના રોડની અત્યારે હાલત છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ. તમને ખ્યાલ જ હશે કે વડોદરા શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. 340 train અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે કાં તો અહીંયાથી પેસેન્જર્સ રહે. સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે, એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર્સ હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરાવે.
Mahendra Solanki, Divyang News, Vadodara.